ભારતીય કિસાન સંઘ અને ખેડૂતો દ્વારા વડગામ તાલુકા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવેલ, જેમાં ભારતીય કિસાન સંઘના પ્રમુખ લક્ષ્મણભાઈ મૈવાલના અધ્યક્ષસ્થાને આવેદનપત્ર આપવામાં આવેલ, જેમાં ભારતીય કિસાન સંઘના પ્રમુખ લક્ષ્મણભાઈ મૈવાલ દ્વારા જણાવેલ કે ગયા વર્ષે સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની વધુ ખરીદી કરી હતી, જ્યારે આ વર્ષે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદીમાં કાપ મૂકેલો હોય, જેમાં 70 મણ મગફળી ખરીદવાની જાહેર થયેલ હોય, ત્યારે સરકાર દ્વારા એક ખેડૂત પાસેથી ટેકાના ભાવે વધુ મગફળી ખરીદવાની માંગ સાથે વડગામ તાલુકા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવેલ, જેમાં ભારતીય કિસાન સંઘના વડગામ તાલુકા પ્રભારી બીડી પટેલ, રામજીભાઈ ચૌધરી ઘોડિયાલ, હિંમતસિંહ હડિયોલ ડાલવાણા, ભગવાનભાઈ કરણ પેપોળ, ભગવાનભાઈ પિલુશા તેમજ વડગામ તાલુકાના ભારતીય કિસાન સંઘના હોદ્દેદારો તેમજ ખેડૂતો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી વડગામ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
ચૌધરી લક્ષ્મણભાઈ. આજે અમારી મામલતદાર સાહેબ રજૂઆત હતી કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમારું કહેવું એવું છે કે આ વર્ષે મગફળીનું વાવેતર વધુ થયું છે, પરંતુ ઉત્પાદન ખૂબ ઓછું છે. બીજું કહેવું છે કે મગફળી ચોમાસું જે પાક બાજરી મગફળીનો જે પાક થયો તે પલળી ગયો હતો, એમાં બી સરકારે કોઈ વળતર ચૂકવ્યું નથી, એટલે ખેડૂત ખૂબ પાયમાલ થયેલો છે. એમાં પડતામાં પાટું કર્યું. હાલ જે સરકારશ્રી નિયમ મુજબ જે મગફળી ખરીદતી હતી એની જગ્યાએ એવો મેસેજ છે કે 70 મણ મગફળી અમે ખરીદીશું. ખરેખર ખેડૂત અને ખેડૂતનું અને જગતના તાતનું અપમાન કર્યું બરાબર છે. માટે સરકારે આ ગંભીરતાથી લઈ અને ખેડૂત જે મગફળી પકવી છે એ પૂરેપૂરી મગફળી જે સરકારના કોટા એ પ્રમાણે એનાથી પણ વધુ વિશેષ મગફળી લેવી જરૂરી છે, કારણ ઉત્પાદન પણ ઓછું થવાનું છે. માટે ખેડૂતને સરકારને વિનંતી છે કે મગફળીમાં સુધારો કરી તાત્કાલિક નિયમ મુજબ મગફળી ખરીદવા શરૂ કરે. અસ્તુ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.
મારી પટેલ ભીખાભાઈ ધનરાજભાઈ. આજે અમે ખેડૂત મંડળ અને કિસાન સંઘના તમામ આગેવાનો અને ખેડૂતો બહોળી સંખ્યામાં હાજર રહી અને જે મગફળી સરકાર લેવા માટે જે 70માં નક્કી કર્યું છે એના બદલે જેટલું વાવેતર થયું છે એ પ્રમાણે મગફળી લેવી જોઈએ. ખેડૂતોને ખૂબ અન્યાય થયો છે. ચોમાસામાં મગફળી ફેલ ગઈ હતી અને આ જો આ મગફળી લેવામાં ના આવે તો ખેડૂતને ખૂબ માર પડે એવી છે. માટે વધુમાં વધુ મગફળી લેવાય એવું સરકારશ્રીને, માનનીય મુખ્યમંત્રી સાહેબને નિવેદન છે, અમારી વિનંતી છે.